મિત્રો, આજે સ્વાગત છે અમારી JAHID EXPLORER ચેનલની અંદર. અને આજે ખાસ અમે તમને જે ઘોઘાની મસ્જિદનો ઇતિહાસ છે, જે જૂની મસ્જિદ છે બારવાડામાં આવેલી, એને ઇતિહાસ છે, તેની અંદરનો જે અલગ અલગ પ્રકારની કૃતિઓ છે તેના બારાની અંદર આપણે આજે વાત કરીશું. તો જે ઘોઘાની અંદર જે આ મસ્જિદ આવેલી છે તેની જો ઇતિહાસની આપણે જો વાત કરવામાં આવે તો ઘોઘા ગુજરાતના ભાવનગર જિલ્લામાં ખંભાતના અખાતના કિનારે આવેલું ઐતિહાસિક નગર છે. ઘોઘાની મસ્જિદ ભારતની સૌથી પ્રાચીન મસ્જિદોમાંની એક માનવામાં આવે છે અને તેનો ઇતિહાસ સાતમી સદી સુધીનો છે. હવે ઐતિહાસિક એના પુરાવાની આપણે વાત કરીએ તો અરબ વેપારીઓનું આગમન ઘોઘામાં એક સમયે સૌરાષ્ટ્રનું મુખ્ય બંદર હતું. સાતમી સદીની આસપાસ અરબ વેપારીઓ ભારતના પશ્ચિમ કિનારે વેપાર માટે આવતા હતા. આ વેપારીઓએ ઘોઘામાં નમાજ અદા કરવા માટે એક મસ્જિદનું નિર્માણ કર્યું હોવાનું માનવામાં આવે છે. હવે જ્યારે એ મસ્જિદ જેરુસલેમ તરફનો મહેરાબ છે. આ મસ્જિદની અંદર સૌથી મહત્વની ખાસિયત એ છે કે તેનો મહેરાબ નમાજ માટેની દિશા જે મક્કા નહીં પરંતુ બૈતુલ મુકદ્દસ એટલે કે જેરુસલેમ તરફ છે. ઇસ્લામના પ્રારંભિક સમયમાં ઈસવીસન છસો બાવીસ છસો ચોવીસ એટલે કે પૈગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને તેમના અનુયાયીઓ જેરુસલેમ તરફ મુખ રાખીને નમાજ પઢતા હતા, જે આ મસ્જિદની પ્રાચીનતાનો પુરાવો છે. અને જ્યારે આ મસ્જિદના નિર્માણ અને સ્થાપત્યની વાત કરવામાં આવે તો આ મસ્જિદની અંદર સાદું સ્થાપત્ય છે. ઘોઘાની મસ્જિદનું સ્થાપત્ય અત્યંત સાદું છે, જે પ્રારંભિક ઇસ્લામિક સ્થાપત્યની લાક્ષણિકતા દર્શાવે છે. પછીના સમયની મસ્જિદોને જો તમે જોશો તો ભવ્ય મસ્જિદો જેવી જટિલ ડિઝાઇન અથવા શણગાર આ મસ્જિદમાં જોવા મળતા નથી, જે તેની જૂની ઉંમરનો સંકેત આપે છે. હવે આપણે એની નિર્માણની તારીખની જો ચોક્કસ વાત કરવામાં આવે તો વિશેષ ઐતિહાસિક દસ્તાવેજોનો અભાવ છે, પરંતુ તે સાતમી સદીની શરૂઆતમાં એટલે કે લગભગ છસો બાવીસ છસો ત્રીસ ઈસવીસનમાં બાંધવામાં આવી હોવાનું અનુમાન છે. કેટલાક સ્ત્રોતો તેની ઉંમર તેરસો વર્ષ જૂની હોવાનો દાવો કરે છે.
હવે જો આપણે ઐતિહાસિક ઉલ્લેખો, ઇબ્ને બતુતાની મુલાકાત. ચૌદમી સદીમાં તેરસો બેતાલીસ ઈસવીસનમાં પ્રસિદ્ધ મુસાફર એટલે કે ઇબ્ને બતુતાએ ઘોઘા સહિત ગુજરાતના ખંભાત, કાવી અને ગાંધાર બંદરોની મુલાકાત લીધી હતી. આ સમયે ઘોઘા એક મહત્વનું વેપારી બંદર હતું. હવે જો આપણે વાત કરીએ મોહમ્મદ શાહ તુગલકનો ઉલ્લેખ. હવે મોહમ્મદ શાહ તુગલકનો ઉલ્લેખ ચૌદમી સદીમાં તુગલક વંશના સુલતાન મોહમ્મદ શાહ તુગલકે ઘોઘાના જે મોખડાજી ગોહિલ સાથે એક યુદ્ધ થયું હતું, જે પણ ઘોઘાનો ઐતિહાસિક અને મહત્વને દર્શાવે છે. હવે જ્યારે આપણે વાત કરીએ ઘોઘાનું બંદર તરીકેનું મહત્વ, ઘોઘાના બંદર તરીકેનું મહત્વની જો વાત કરીએ તો ઘોઘા મૈત્રક વંશ ચારસો ને એસી સાતસો વીસ ઈસવીસન દરમિયાન ગુંડીગર તરીકે પણ ઓળખાતું હતું અને વેપારી બંદર તરીકે જાણીતું હતું. જ્યારે ચોલુક્ય સોલંકી વંશની જો વાત કરવામાં આવે તો સાતસો છેતાલીસ બારસો સત્તાણું ઈસવીસનમાં દરમિયાન ઘોઘા ખાસ કરીને નાવિકોના તાલીમ કેન્દ્ર તરીકે ઉપયોગી હતું. જોકે તે સમયે તેનું ખૂબ મહત્વ ન હતું. તેરસો એકવીસમાં ફ્રેન્ચ સંશોધક ફાયર જોર્ડન્સે ઘોઘાનો ઉલ્લેખ કર્યો હતો, જે તેની ઐતિહાસિક હાજરીને દર્શાવે છે. હવે ભારતની સૌથી જૂની મસ્જિદનો જે વાત છે તો ઘોઘા વી ચેરામન એટલે કે જુમ્મા મસ્જિદ. ઘોઘાની મસ્જિદને ભારતની સૌથી જૂની મસ્જિદ ગણવામાં આવે છે, પરંતુ કેરળના કોડુંગલ્લુરમાં આવેલી ચેરામન જુમ્મા મસ્જિદ છસો ઓગણત્રીસ ઈસવીસનમાં પણ આ મસ્જિદનો દાવો કરવામાં આવે છે. ચેરામન મસ્જિદનું નિર્માણ ચેરામન પેરુમલ નામના રાજાએ ઇસ્લામ સ્વીકાર્યા બાદ કરાવ્યું હોવાનું કહેવાય છે. ઘોઘાની મસ્જિદનો જેરુસલેમ તરફનો મહેરાબ તેની પ્રાચીનતાનો મજબૂત પુરાવો છે, પરંતુ ચોક્કસ દસ્તાવેજોના અભાવે ઐતિહાસિક વિવાદ રહે છે. હવે આ મસ્જિદની વર્તમાન સ્થિતિની જો વાત કરવામાં આવે, આજે ઘોઘાની મસ્જિદ ઐતિહાસિક અને ધાર્મિક સ્થળ તરીકે સ્થાનિક સમુદાય માટે મહત્વ ધરાવે છે, પરંતુ તે પ્રવાસન સ્થળ તરીકે ખાસ વિકસિત નથી. ઘોઘાનું બંદર તેનું પૂર્વ મહત્વ ગુમાવી ચૂક્યું છે, પરંતુ આ મસ્જિદ ગુજરાતના ઐતિહાસિક વારસાનું એક પ્રતીક છે. હવે સાંસ્કૃતિક ઉલ્લેખ, ગુજરાતી કહેવતો જેવી કે લંકાની લાડી અને ઘોઘાનો વર અને હીરો ઘોઘે જઈ આવ્યો માં ઘોઘાનો ઉલ્લેખ જોવા મળે છે, જે તેના ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વને દર્શાવે છે. હવે નિષ્કર્ષની જ્યારે આપણે એની વાત કરીએ કે આમાંથી શું નિષ્કર્ષ નીકળે છે, તો ઘોઘાની મસ્જિદ ભારતમાં ઇસ્લામના પ્રારંભિક આગમન અને અરબ વેપારીઓનો સાંસ્કૃતિક પ્રભાવનું પ્રતીક પણ છે. તેનો જેરુસલેમ તરફનો મહેરાબ અને સાતમી સદીનો ઐતિહાસિક સંદર્ભને તેને ખાસ બનાવે છે. જોકે ચેરામન જુમ્મા મસ્જિદ સાથેનો વિવાદ અને ચોક્કસ દસ્તાવેજોનો અભાવ તેની પ્રાચીનતા વિશે ચર્ચા પણ ઊભી કરે છે. આ મસ્જિદ ગુજરાતના ઇતિહાસ અને ઇસ્લામિક વારસાનો અભિન્ન એક હિસ્સો છે. તો મિત્રો, આવી જ અલગ અલગ પ્રકારની સ્ટોરી અને એક્સપ્લોર માહિતી જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. હવે મને રજા આપો, મળીશું કાંઈક નવી સ્ટોરી અને નવી જ વાત સાથે.